હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આ વીડિયો જોવા માટે તમે લાસ્ટ સુધી જોજો. અને હું એક મસ્ત રેસીપી લાવી છું. શીરો છે, રાજગરાનો શીરો, ઉપવાસમાં ખવાય, બધામાં ખવાય. તો તમે આ વીડિયો લાસ્ટ સુધી જોજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ઓકે, વીડિયો જોવો તમે. તો મેં સૌ પ્રથમ લઈ લીધું છે રાજગરાનો લોટ, 1 કપ લીધો છે, ખાંડ લીધી છે અને 5-6 ચમચી જેટલું ઘી લીધું છે, કેમ કે રાજગરામાં શીરામાં આપણે ઘી ઓછું જોઈએ. અને મેં 1 કપ જેટલું દૂધ લીધું છે, એક ગરમ કરેલું લીધું છે. પછી એક ગેસ ઉપર મેં તવી મૂકી છે, એમાં ઘી હું એડ કરીશ. ઘી ગરમ થાય એટલે આપણે રાજગરાનો લોટ છે એ એડ કરી દેવાનો છે. હવે આપણે આ રાજગરાનો લોટ એડ કરી દઈશું. અને આપણે ધીમે ધીમે હલાવતા જવાનું છે અને એને સરસ રીતના શેકાઈ જાય એ રીતના હલાવવાનું છે બધું જ. અને ઘી તમને ઓછું લાગે તો આપણે એની અંદર ફરીથી ઉમેરીશું. આ રાજગરાનો શીરો તમે ઉપવાસમાં ખાઈ શકો અને એમને એમ ખાવું હોય, છોકરાઓને ખવડાવવું હોય તો બી ખવડાવી શકો અને આ હેલ્ધી બી છે. અને મેં ખાંડ એડ કરી દીધી છે એક વાટકી જેટલી. અને હું આમાં જ ઇલાયચી એડ કરી દઈશ, ઉપરથી ઇલાયચી એડ નહીં કરું, કેમ કે આમાં ટેસ્ટ બધું ઘૂમી જાય, ટેસ્ટ બધો હલાવીએ એટલે મસ્ત લાગે, ઇલાયચીની ફ્લેવર આવે. અને હવે હલાવતું રહેવાનું છે જ્યાં સુધી આપણું દૂધ બળી ન જાય ત્યાં સુધી. જો ફ્રેન્ડ્સ, આ રીતના હલાવવાનું છે. હવે થોડુંક થોડુંક દૂધ આપણું ભરવા મળ્યું છે. અને એને સતત હલાવતું જ રહેવાનું છે, એટલે ગાંગડા ના પડી જાય એટલે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના.
બધું જ આપણું દૂધ એમાં બળી ગયું છે. હવે આને આપણે સર્વ કરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, કેવો છૂટો પડી ગયો છે આપણો શીરો અને દેખાવમાં તો એટલો મસ્ત લાગે છે અને ખાવામાં તો કેટલો ટેસ્ટી હશે. તો તમે ઘરે ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો કેવો બન્યો છે એમ. દેખતા જ જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? તો બનાવજો ફ્રેન્ડ્સ અને ટ્રાય કરજો ઘરે. તો મેં કાજુ બદામ એડ કરી દીધું છે ઉપરથી, તો લુક વાઇઝ સારું લાગે અને ખાવામાં બી હેલ્ધી રહે. તો તમે ટ્રાય કરજો અને નેક્સ્ટ વીડિયો જોવા માટે તમે લાઈક ઓર શેર કરી દેજો અને આ વિડીયોને કોમેન્ટ કરી દેજો. મસ્ત બન્યો છે, જુઓ ફ્રેન્ડ્સ. Okay, bye friends. Subscribe કરવાનું ભૂલાય નહીં. સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો, તો આવનાર વીડિયો આપની જોડે પહોંચી શકે. ધન્યવાદ.